Welcome to HMH. HMH ગૃહ ઉદ્યોગમાં તમારું સ્વાગત છે. હવે HMH શું છે એની તમને હું થોડી જાણકારી આપું. ઘરથી બનેલું ઘર સુધી. અમારું મિશન છે કે અમારા ખેતરથી ના પાકો તમારા ઘર સુધી પહોંચે. From our home made to your home. હવે HMHમાં કઈ કઈ પ્રોડક્ટ છે એ જોઈએ. HMHમાં હલ્દી પાવડર, મિર્ચ પાવડર, ધનિયા પાવડર અને ગરમ મસાલો. હવે સૌથી મોટો સવાલ થાય કે HMH જ શા માટે? આ બધી પ્રોડક્ટ તો આપણને આ બજારમાંથી પણ મળે જ છે. સૌથી પહેલા આવે છે કે આપણા આ ગૃહ ઉદ્યોગ છે, જે ઘરે બનેલો સામાન તમારે રસોડા સુધી પહોંચાડવાની એક સફર છે. હવે બજાર કે માર્કેટમાંથી હજારોનો મસાલો આપણે ખરીદીએ છીએ, પણ આપણને કંઈ ડિસ્કાઉન્ટ, રિટર્ન, બેનિફિટ્સ કંઈ મળતું નથી. HMH તમારા માટે લાવ્યું છે પોઈન્ટ સિસ્ટમ, અર્નિંગ સિસ્ટમ. હવે આમાં બે પ્રકારના રજિસ્ટ્રેશન છે. એક ફ્રી રજિસ્ટ્રેશન, એ તમે www.imhmh.com પર જઈને રજિસ્ટ્રેશન કરી શકો છો, અથવા અમે તમને આઈડી, પાસવર્ડ બનાવીને આપશું. 50% બેનિફિટ છે, જેમ કે તમે 100 રૂપિયાનો મસાલો લો તો તમને 50 પોઈન્ટ મળશે. એ છે simple buy and earning point. તમે 50 રૂપિયાનો મસાલો લેશો તો તમને 25 પોઈન્ટ મળશે. હવે આવે છે પેડ રજિસ્ટ્રેશન. એમાં આવે છે તમારે વન ટાઈમ આઈડી બનાવવાની રહેશે 550 રૂપીસમાં. 550માં તમે એકવાર આઈડી બનાવો અને પછી અમે તમને આપીશું ચાર મસાલા ફ્રી ફર્સ્ટ ટાઈમ. પછી આપીશું 300 પોઈન્ટ્સ. તમારી આઈડી ક્રિએટ થશે, એના પર 300 પોઈન્ટ મળશે. હવે ફ્રી રજિસ્ટ્રેશનમાં 100 રૂપિયાનો મસાલો ખરીદો તો 50 પોઈન્ટ મળતા હતા. હવે આમાં પેડ રજિસ્ટ્રેશનમાં 100 રૂપિયાનો મસાલો ખરીદો, 100 પોઈન્ટ મળશે. એમાં થ્રી લેયર પોઈન્ટ સિસ્ટમ પણ છે. હવે સમજીએ કે થ્રી લેયર પોઈન્ટ સિસ્ટમ શું છે. કે આ તમે પોતે છો. હવે તમે ત્રણ જણને કે કેટલા બધા લોકોની નીચે તમારે શેર કર્યું. હવે એ લોકો કહે છે કે અમે મસાલો ખરીદશું તમારા દ્વારા, તો પ્રથમ તમે 100 રૂપિયાનું ખરીદશો તો તમને 100 પોઈન્ટ્સ મળશે.
હવે વિશાલ તમારે જે નીચે છે એ વિશાલ 100 રૂપિયાનું પોઈન્ટ્સ ખરીદશે તો વિશાલને 100 પોઈન્ટ્સ મળશે જ, પણ સાથે તમને પણ 40 પોઈન્ટ્સ મળશે. એવી રીતે તમારી નીચે સુરજ છે, સુરજ 100 રૂપિયાનું સામાન ખરીદશે, 100 પોઈન્ટ્સ મળશે જ, સાથે તમને પણ 40 પોઈન્ટ્સ મળશે. હવે રોહન છે એ વિશાલના નીચે છે, રોહનને 100 રૂપિયાનું સામાન ખરીદશે, રોહનને 100 પોઈન્ટ મળશે, વિશાલને પણ 40 પોઈન્ટ્સ મળશે અને તમને 20 પોઈન્ટ્સ મળશે. હવે વિશાલ કે તમે કંઈ ખરીદ્યું નથી છતાં પણ તમને પોઈન્ટ્સ મળશે. હવે તેજસ છે, એને 100 રૂપિયાનું સામાન કર્યું તો રોહનને 40 પોઈન્ટ્સ મળશે, વિશાલને 20 પોઈન્ટ્સ મળશે, તમને 10 પોઈન્ટ્સ મળશે. એમ ફર્સ્ટ લેયર વાળાને 40% તમને ફાયદો થશે, સેકન્ડ લેયર વાળાનો 20%, થર્ડ લેયર વાળાનો 10% ફાયદો તમને થશે. હવે અભય, તમારે ફ્રેન્ડ છે નીચે કે અભય કહે છે કે હું નહીં ખરીદું, હું 550ની આઈડી નહીં બનાવું, હું ફ્રીમાં જ ખાઈશ મસાલો. તો એને 100 રૂપિયાનું સામાન ખરીદશે તો એને 50 પોઈન્ટ મળશે. એ 50 પોઈન્ટ્સના તમને 40% એટલે 20 પોઈન્ટ્સ તમને મળશે. આ રીતે તમે કંઈ નહીં કરશો, તમારા નીચેના 3 જણ ખાશે મસાલો છતાં પણ તમને 70 પોઈન્ટ્સ મળશે. હવે આ બધું છે, પણ તમે જે યરલી જે કરો છો આ બધું ચાલો તમે માણસો નહીં પણ તમને ફ્રેન્ડને ન શેર કરો, તમે જાતે ખાતા છો, ખાતા છો, ખાતા રહો. જે તમારે યરલી જેટલું તમે જે ખાશો એનું 15% એક્સ્ટ્રા બોનસ પોઈન્ટ્સ મળશે. કે તમે 5000નો મસાલો ખાધો યરલી, તો આખા વર્ષમાં એનો 15% 750 બોનસ પોઈન્ટ્સ તમને મળશે. આ રીતે પોઈન્ટ્સને તમે પછી મસાલામાં બાય કરી શકો અથવા મની પણ એને મનીમાં કન્વર્ટ કરી શકો. જેમ કે તમારી પાસે ફોનપે છે, ગૂગલ પે છે, એના દ્વારા તમે એને પૈસામાં પણ કન્વર્ટ કરી શકો છો. HMHના બેનિફિટ છે કે એવરીડે તમે જો રોજિંદા જિંદગીમાં મસાલો ખાઓ જ છો, એને પેસિવ ઇન્કમમાં ક્રિએટ કરી શકો. મસાલો ખાઓ, સ્વાદ પણ છે, હેલ્થ પણ છે, ઘરનો મસાલો બનેલો છે અને સેવિંગ પણ છે અને ઇન્કમ પણ આવશે લાંબા ગાળે જતા. HMH મસાલા, ઘરથી બનેલું ઘર સુધી. તો ચાલો HMHનો સાથે આજે આપણે શરૂઆત કરીએ. Thank you.